નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના સિંધુનગરમાં આવેલ zulelal mandir ખાતે chalisa_vrat નિમિત્તે યોજવામાં આવેલ ઝુલેલાલ કથાની પૂર્ણાહુતિ પ્રસંગે chhapan bhogનું આયોજન કરવામાં આવ્યું હતું. chalisa_vrat અને ઝુલેલાલ કથાના સમાપન પ્રસંગે મંદિરમાં વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો, તેમજ ભગવાનને પ્રસાદ રૂપે chhapan bhog ધરાવવામાં આવ્યા હતા. આ પ્રસંગે ભાવિકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને katha શ્રવણની સાથોસાથ chhapan bhogના દર્શનનો લાભ લીધો હતો.